જય હિન્દ દોસ્તો, most welcome to Gujju Cars YouTube channel. મિત્રો, આજે હું આપને એક એવી ગાડી વિશે વાત કરવાનો છું જે એક વર્ષ પહેલા લોન્ચ થઈ હતી. એ છે મહિન્દ્રાની વીરો. આ ફક્ત વાહન નથી, ઘણા બધા પરિવારનો ભરોસો છે અને ઘણા બધા પરિવાર આના પર નભે છે. આ જે ગાડી છે એનું ફર્સ્ટ યર સેલિબ્રેશન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. આજે આ વિડીયોની અંદર આ ગાડીના સેલિબ્રેશન માટેની એક કેક કાપીશું અને ઘણા બધા કસ્ટમર રિવ્યુ પણ લઈશું. વિડીયો અંત સુધી જરૂરથી જોજો, કેમ કે ઘણા બધા સવાલોનો જવાબ આપને વિડીયોની અંદર મળવાનો છે. आपने महिंद्रा वीरो कब खरीदा था?
एक साल पहले।
एक साल पहले लिया था। अभी एक साल में आपका प्रॉफिट कितना हुआ?
प्रॉफिट डबल हो गया है।
आपने महिंद्रा वीरो कब खरीदा था?
Last August two thousand twenty four में लिया था।
यानी एक साल हो गया।
एक साल से।
ओके, और ये वीरो आपने क्यों खरीदा था?
वीरो इसलिए खरीदा था क्योंकि इसमें सेफ्टी फीचर्स ज़्यादा है, एयरबैग दे रहा है, बाद में एसी केबिन दे रहा है, डिस्प्ले दे रहा है, जो मतलब है ना कमर कमर्शियल गाड़ी में आ, क्या कहते हैं लग्जरियस दे सकते हैं, वो सब दिया है। और प्लस इसमें क्या कहते हैं ये लोडिंग कैपेसिटी ज़्यादा दी है, हम लोग क्या कहते हैं लोडिंग ज़्यादा कर सकते हैं।
ये औरों के मुकाबले आपको वीरो में क्या यही खासियत सब लगी है?
ये खासियत सबसे ज़्यादा अच्छी है क्योंकि क्या कहते हैं पूरे इतने सारे फीचर्स दे रहे हैं। बाकी तो क्या कहते हैं आपको भी पता है कि उसमें ड्राइवरों को कितना वो क्या कहते हैं झेलना पड़ता है, और इसमें इतना कंफर्ट है ड्राइवरों के लिए, चलाने वाले के लिए, लोडिंग वालों के लिए, सबको अच्छा है।
यस। अच्छा, और ये वीरो आप एक साल से चला रहे हो तो माइलेज वाइलेज में आपको कैसा लगता है?
हाँ,
दूसरों के मुकाबले आपको इसमें माइलेज अच्छी मिलती है?
माइलेज बहुत अच्छी है, अठारह प्लस जितनी माइलेज मिली जाती है।
ओके okay, thank you sir.
हाँ।
Mahindra की वीरो जो है आपने कब खरीदी थी?
एक साल पहले खरीदी थी।
ओके, और वीरो में आपको सबसे ज्यादा बढ़िया कौन सी चीज लगी?
इसका मेंटेनेंस अच्छा है और डाला भी अच्छा है और केबल भी एसी केबल है।
यानी कंफर्टनेस इसमें ज्यादा है।
स्टीयरिंग इसकी।
ओके, और ये आप कितने साल से गाड़ी चला रहे हो?
गाड़ी तो मेरे को पच्चीस साल हो गया गाड़ी चलाते हुए तो, पर वीरो का अभी एक साल से ही चलाया है।
ओके, तो सबसे बढ़िया आपको यही लगा, इसमें ज्यादा कंफर्ट है।
इसमें मतलब मार्जिन अच्छा है।
Okay, thank you. મહિન્દ્રાની જે આ વીરો છે વિશાળ ફેમિલી છે જે એક વર્ષ પહેલા લોન્ચ થઈ હતી. હાલમાં ઘણા બધા કસ્ટમરો આના છે, ઘણા બધા કસ્ટમરો વાપરે છે, ઘણા બધા કસ્ટમરો એવા પણ છે જે અધર કંપનીમાંથી આમાં શિફ્ટ થઈ રહ્યા છે. તો એનું પ્રમુખ કારણ શું હોઈ શકે, શેના માટે લોકો આની તરફ વધારે ઝુકાવ જોવા મળે છે?
વીરોમાં તો બેસ્ટ સેફ્ટી છે, પેલોડ વધારે છે, જે સારી માઇલેજ આપે છે અને સ્ટેરિંગ સારું છે. સેફ્ટીમાં તો એરબેગ છે, પ્લસ વિશાળ એવું એનું કેબિન છે, જે કમર્શિયલ નહીં પણ પર્સનલ વ્હીકલ અનુભવ આપે છે અને એ બાબત સૌથી સારી છે.
મિત્રો, મહિન્દ્રા વીરોની અગર આપને વાત કરું તો ડી પ્લસ ટુ નું વિશાળ કેબિન મળે છે, જેમાં સ્પેસ પૂરેપૂરો આપને મળવાનો છે. સાથે સાથે સ્ટેરિંગ કંટ્રોલ પણ મળી રહેવાના છે ગાડીની અંદર અને ડિજિટલ ક્લસ્ટર મીટર પણ આ ગાડીની અંદર અવેલેબલ છે. ફર્સ્ટ ઇન સેગમેન્ટ આ ગાડીની અંદર આપને એસી આપવામાં આવેલું છે. પિકઅપ ટ્રકની અંદર એકદમ કમ્ફર્ટનું ધ્યાન આપવામાં આવેલું છે અને દસ ઇંચનું ડિજિટલ જે એલઈડી સિસ્ટમ છે એ પણ ગાડીની અંદર અવેલેબલ છે, જેમાં રિવર્સ પાર્કિંગ સેન્સર અને રિવર્સ પાર્કિંગ કેમેરા પણ અવેલેબલ છે. સાથે સાથે પાવર વિન્ડો પણ અહીંયા આપ સેટઅપ જોઈ શકો છો, બંને જે છે પાવર વિન્ડો મળવાના છે. એરબેગ પણ ગાડીની અંદર આપેલું છે, જેનાથી આપના ફ્યુચરને પણ એકદમ સિક્યોર કરી શકે, એટલે કે આપના ફ્યુચરનું પણ અહીંયા ધ્યાન આપવામાં આવેલું છે. એકદમ સ્પેશિયસ કેબિન છે. સાથે સાથે લોડ કેપેસિટીની વાત કરીએ તો જો પંદરસો અને સોળસો કિલોગ્રામની અંદર આ બે સેગમેન્ટમાં આપને આ મળી રહેવાનું છે, જે ડીઝલ અને સીએનજી બંને ઓપ્શનમાં અવેલેબલ છે. તો આવું મસ્ત મજાનું વીરો અગર આપને ખરીદવું હોય તો આપના નજીકના મહિન્દ્રાના ડીલરશીપને ત્યાં વિઝિટ કરો અને એક વખત જરૂરથી ટેસ્ટ ડ્રાઈવ લેજો, કેમ કે આ વીરો આપના બિઝનેસની અંદર આપને સફળતા જરૂરથી અપાવશે. મિત્રો, આપણે વિડીયોમાં જોયું એ પ્રમાણે ઘણા બધા સવાલોનો જવાબ આપને મળી ગયો હશે. આ હતી મહિન્દ્રાની વીરો, કે જેનું એક જ સૂત્ર છે, એક કદમ આપકે સોચ કે આગે. તો હવે પછીના આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આ સાથે ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ એન્ડ ગુડ બાય.